DNTV, a leading local news channel of Vadodara.
Akota વિસ્તારમાં રહેતા ગાંધી પરિવારે શ્રીજીને બગીમાં બિરાજમાન કરીને ઢોલ નગારા સાથે વિસર્જન યાત્રા યોજી હતી. ગણેશ ઉત્સવના પાંચમા દિવસે વિવિધ ગણેશ મંડળ દ્વારા શ્રીજીનું પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે અકોટા વિસ્તારમાં આવેલ સનમૂન પાર્ક સોસાયટીમાં રહેતા ગાંધી પરિવારે પાંચમા દિવસે અનોખી રીતે બાપાનું વિસર્જન કર્યું હતું. શ્રીજીને બગીમાં બેસાડીને વિસ્તારમાં નગર યાત્રા કરી હતી, ત્યારે ઢોલ નગારા સાથે ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. ઘર આંગણે જ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે સોસાયટી ગુંજી ઉઠી હતી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
લંડનમાંથી બંને
નહીં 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 નહીં, કશું નહીં પડશે આમ.
અમે અકોટા વિસ્તારમાં આવ્યા છે, સનમૂન પાર્કમાં. મારી બહેનને ત્યાં અનોખી રીતે એ લોકોએ વિસર્જન કર્યું છે. ઢોલ, નગારા, બગી, ઘોડાગાડી અને માટીની મૂર્તિ લાવ્યા છે અને ઘર આંગણે એ લોકોએ વિસર્જન કર્યું છે. 8 વર્ષથી આ લોકો કન્ટિન્યુઅસ આવી રીતે જ વિસર્જન કરે છે.
કેવું લાગ્યું આજે વિસર્જન?
મસ્ત લાગ્યું અમને.
આજે અમે અનોખી રીતે વિસર્જન કર્યું છે, ઢોલ નગારા સાથે અને બગ્ગીમાં બેસાડીને આજે વિસર્જન કર્યું છે. અમે 8 વર્ષથી બેસાડીએ છીએ અને અલગ રીતે વિસર્જન કર્યું છે.
કઈ રીતના આજે ખાસ કરીને શેમાં લઈ ગયા હતા ગણપતિ?
આજે અમે ઘોડાગાડી બગ્ગીમાં લઈ ગયા હતા ઢોલ નગારા સાથે અને ગરબા, રાસ ગરબા ને બધું કર્યું હતું.